મહારાષ્ટ્ર કે ગુજરાત જ નહીં પરંતુ દેશની અનેક જાણીતી હસ્તીઓના વાસ્તુને ઠીક કરનાર જાણીતા વાસ્તુશાસ્ત્રી ડોક્ટર ખોજાના નામથી સૌ કોઈ પરિચિત છે. ત્યારે સુરતમાં પણ તેઓ ઉપલબ્ધ છે. ઘોડદોડ રોડ પર આવેલા ગોલ્ડન એવેન્યુના ગ્રાઉન્ડ ફ્લોર 11મા નંબરની ઓફિસમાં તેમણે એસ્ટ્રો વાસ્તુવાલાની ઓફિસનો પ્રારંભ કર્યો છે. મહારાષ્ટ્ર કે ગુજરાત નહીં, દેશની અનેક જાણીતી હસ્તીઓના વાસ્તુને ઠીક કરનાર જાણીતા વાસ્તુશાસ્ત્રી ડોક્ટર ખોજાના નામથી સૌ કોઈ પરિચિત છે. તેમના દ્વારા નેતા હોય કે હિન્દી ફિલ્મના કલાકારો, વેપારી હોય કે નાના મોટા દરેક પ્રકારના માણસોના વાસ્તુને કુદરતે બક્ષેલા વાસ્તુના જ્ઞાનથી ઉકેલવાનું તેમણે સફળતાપૂર્વક પ્રયાસ કર્યો છે. હવે તેઓ સુરતમાં પણ ઉપલબ્ધ છે. ઘોડદોડ ઉપર આવેલા ગોલ્ડન એવેન્યુના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર 11મા નંબરની ઓફિસમાં તેમણે એસ્ટ્રો વાસ્તુવાલાની ઓફિસનો પ્રારંભ કર્યો છે. ડોક્ટર ખોજાને મિડ ડે અને ટાઈમ્સ ઓફ ઇન્ડિયા જેવા પ્રતિષ્ઠિત અખબારી પ્રકાશકો દ્વારા સન્માનિત પણ કરાયા છે. ડોક્ટર ખોજા વાસ્તુમાં પીએચડી છે. પોતાનો પરિચય એ રીતે આપતા તેઓ કહે છે કે મારી પાસે આવતા ક્લાયન્ટ્સને સમસ્યાઓ સમજાવવાની જરૂર નથી. એકવાર હું ક્લાયન્ટના ઘરે જાઉં તો તરત જ તેમની બધી જ સમસ્યા ઓળખું છું અને આ જ મારી વિશેષતા છે. ડોક્ટર ખોજા નાડી જ્યોતિષમાં પણ નિષ્ણાંત છે.
નમસ્તે, મારું નામ મિસ્ટર ખોજા. હું સેલિબ્રિટી એસ્ટ્રોલોજર છું અને આ વખતે હું સુરતની જનતાને લાભ આપવા માટે આવ્યો છું. ઘોડદોડ રોડ પર મારી ઓફિસ અમે ચાલુ કરી છે. તો સુરતના ઉદ્યોગપતિ, જે ઇકોનોમિક ક્લાસ, ડાયમંડ માર્કેટ્સ યા ટેક્સટાઇલ માર્કેટ જે બી હોય, અમારી સ્પેશિયાલિટી એ છે કે તમારે અમને કંઈ પ્રોબ્લેમ કહેવાનો નથી, અમે તમને પ્રોબ્લેમ કહીશું તમારું ઘર જોઈને અને એમાંથી રિઝલ્ટ્સ કાઢવાનું કામ અમારું છે. અને જે કંઈ બી તમારા સવાલ જવાબ હોય તો તમે અમને પૂછી શકો છો અને એના જવાબ અમે તમને આપશું.
જી સર, તમે દેશ દુનિયામાં તમારા એસ્ટ્રોલોજીના જે લાભો છે એ જ્યારે સેલિબ્રેટરને પહોંચાડતા હોય છે, ત્યારે Surat શહેરમાં પણ તમે જ્યારે આવ્યા છો અને સુરતની જનતાને પણ આનો લાભ થવા જઈ રહ્યો છે, તો શું કહેશો?
બસ કંઈ નહીં, મારું એમ કહેવાનું છે કે સુરતની જનતા માટે કે કોઈ ટાઈમ કેવા બી સવાલો મને પૂછે અને મારો તો પૂરો લાભ લે મારો. હું અહીંયા પ્રેઝન્ટ છું, બહુ ઓછા ટાઈમ માટે છું, પણ આવીશ અને જઈશ. તો એ દરમિયાન તમે તમારી અપોઇન્ટમેન્ટ્સ લઈને તમે મને પૂછી શકો છો, સવાલ જવાબ કરી શકો છો અને રિઝલ્ટ્સની અપ ટુ માર્કની ગેરંટી છે મારી. જેવા કોઈ બી કેસીસ હોય મારા માટે, કર્ઝાવાળા કેસ હોય, ડિપ્રેશન કેસીસ હોય, યા છોકરીના લગ્ન નહીં થતા હોય, અથવા તો છોકરાના ભણતરમાં એનું કંઈ થતું નથી, યા તો જોબ વિસ્તારમાં યા તો બિઝનેસ વિસ્તારમાં, મતલબ કેવો બી ક્રિટિકલ કેસ હોય એને હેન્ડલ કરવાની અમારી જિમ્મેદારી છે અને એનો અમે સુરતની જનતાને ઘણો બધો લાભ આપશે.
સર, સુરતની જનતાને તમારો કોન્ટેક્ટ કરવો હોય યા તમારે એપોઇન્ટમેન્ટ લે તો કઈ રીતે લઈ શકે?
એવું છે કે હવે હમણાં તો ફિલહાલ તો ઘોડદોડ રોડ પર અમે એની ઓફિસ ચાલુ કરી છે અને પ્લસ મારી એક વેબસાઇટ છે astrovastuwala.com, એના ઉપર મારો મોબાઈલ નંબર ઓટોમેટિકલી ફ્લેશ થાય છે, ત્યાંથી જોઈ શકીએ, યા તો ગૂગલ પર મિસ્ટર ખોજા નાખશે તો બી હું પ્રેઝન્ટ થઈ જઈશ, ત્યાં બી છે. સિમ્પલ મારો મોબાઈલ નંબર પણ છે ત્યાં, તો એના થકી મને કોન્ટેક્ટ કરી શકે છે.
સાહેબ, સુરતની અંદર
જો, હવે એ તો એ લોકોના કર્મો છે અને એ લોકોના કર્મના નિદાન છે, એના પર હું કોઈ ટિપ્પણી નહીં આપી શકું. પણ એટલું ખરું છે કે આવી બધી શિકાયતો આપણાથી નહીં મળે, because first of all એક સેલિબ્રિટી એસ્ટ્રોલોજરને સુરતમાં આવવાની જરૂરત જ નથી. પણ આ તો મારું ગામ છે અને મારા હિસાબે હું ગુજરાતી છું ફર્સ્ટ ઓફ ઓલ, અને હું મારા મતલબ કે ને કે એક માણસની આત્મા એમ કે તું ગામમાં ફરે છે અને અહીંયા નથી જોતો, તો પહેલે પોતાના ઘર તો જોઈએ. એટલા માટે ખાસ સુરતને આ લાભ આપવા માટે આવ્યો છું.
Bureau report, channel Eye Witness.